રાજકોટના આજીડેમ ચોકડી પાસે એક કન્ટેનરે એક્ટિવાને અડફેટે લેતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. બીજી તરફ આ બનાવની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે અકસ્માતની ઘટના મામલે પોલીસ તપાસ કરતા આ અકસ્માત નહીં પરંતુ ટ્રિપલ મર્ડર હોવાનો ખુલાસો થયો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે રાજકોટ જિલ્લાના પાસે પૂરપાટ ઝડપે આવતા એક કન્ટેનરે એક્ટિવાને અડફેટે લેતા એક્ટિવા પર સવાર તમામ લોકો નીચે પટકાયા હતા, જેમાં એક બાળક અને એક યુવતી સહિત ત્રણના મોત નીપજ્યા હતા. અકસ્માત થતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. જોકે આ સમગ્ર ઘટનામાં પોલીસ તપાસમાં એવો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે કે મૃતક યુવતી અને યુવક વચ્ચે પ્રેમ સંબંધ હતો. પરિણામે આરોપી પતિએ તેની પત્ની, તેના પ્રેમી અને બાળક પર કન્ટેનર ચડાવી હત્યા કરી નાખી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.